પીએમ સૂર્યઘર મુફ્ત વીજળી યોજના, પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોશું આજે, જે પીજીવીસીએલ, એમજીવીસીએલ, યુજીવીસીએલ અને ડીજીવીસીએલ તેમજ ટોરેન્ટ પાવર માટે લાગુ પડશે. સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના. તો ચાલો શરૂ કરીએ. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજના 1 કરોડ પરિવારોના ઘર પર solar પેનલ લગાવવાનો ઉદ્દેશ્ય છે. આ યોજના વધતા વીજ બિલમાં લોકોને રાહત આપવા માટે શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ solar પેનલ લગાવવા માટે સરકાર દ્વારા 78,000 સુધીની subsidy પણ આપવામાં આવશે. આ યોજનામાં સરકાર દ્વારા 75,000 કરોડથી વધુનું રોકાણ કરશે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના શું છે તેની સંપૂર્ણ માહિતી. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા જાહેર કરેલી કેન્દ્ર સરકારની નવી યોજના છે. આ યોજનાની જાણકારી આપતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કીધું કે લોકોના સતત વિકાસ અને સુખાકારી માટે અમે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી રહ્યા છીએ, જે રૂપિયા 78,000 કરોડથી વધુના રોકાણ સાથેનો આ પ્રોજેક્ટ દર મહિને 300 યુનિટ સુધી મફત વીજળી પૂરી પાડીને 1 કરોડ ઘરોને રોશની આપવાનું લક્ષ્ય ધરાવે છે. આ યોજનાનો ઉદ્દેશ દેશના 1 કરોડ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોના ઘરની છત પર solar પેનલ લગાવવાનો છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ solar પેનલ લગાવવા માટે સરકાર દ્વારા 78,000 સુધીની subsidy પણ આપવામાં આવશે. ગ્રાહક કોઈપણ ક્ષમતાની solar પેનલ સિસ્ટમ બેસાડી શકશે, જેની ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછી 1 કિલોવોટ અને તે માટે તેના કરારિત વીજભારની મર્યાદા લાગુ પડશે નહીં. એટલે કે તે 0.5નું હોય તો પણ 3 કિલોવોટનું લઈ શકે અથવા 1 કિલોવોટનું હોય તો પણ 3 કિલોવોટનું લઈ શકશે. અરજદારને એજન્સી, solar પેનલ અને ઇન્વર્ટર પસંદ કરવાનો અધિકાર છે અને જાતે જ સિસ્ટમનો ભાવ નક્કી કરી શકે છે. અરજદાર જાતે જ નેશનલ પોર્ટલ પર અરજી કરી શકે છે, તેમજ કામ પૂર્ણ કરી પોર્ટલ પર જાણકારી આપવાથી પોતાના જ બેંક ખાતામાં subsidy મેળવી શકે છે. નેશનલ પોર્ટલ પર અરજદાર નોંધણીથી માંડીને subsidy મેળવવા સુધીની સંપૂર્ણ પ્રક્રિયાનું નિરીક્ષણ એટલે કે ટ્રેક જાતે જ સહેલાઈથી કરી શકે છે. વીજ ગ્રાહકે સરકારશ્રી દ્વારા માન્ય કરાયેલ એજન્સીઓમાંથી કોઈપણ એકની પસંદગી કરવાની રહેશે. માન્ય કરાયેલ એજન્સીઓની યાદી નેશનલ પોર્ટલ પર, દરેક વીજ વિતરણ કંપનીની વેબસાઇટ ઉપર તેમજ દરેક વીજ કચેરીએ ઉપલબ્ધ છે. એટલે કે તમે કઈ એજન્સી સિલેક્ટ કરવી તે તમે આ વેબસાઇટ પરથી જોઈ શકો છો. જોઈએ પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના રજિસ્ટ્રેશન, તેમનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તે જોઈએ.
રજિસ્ટ્રેશન કરવા માટે સરકાર દ્વારા નેશનલ પોર્ટલ લોન્ચ કર્યું છે. રજિસ્ટ્રેશન કોઈપણ ગ્રાહક પોતે જ નેશનલ પોર્ટલ પરથી કરી શકશે. રજિસ્ટ્રેશન કરવા માટે https://pmsuryaghar.gov.in/ website પરથી થશે, એટલે કે આ વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે. રજિસ્ટ્રેશન કરવા માટે તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને તમારા ગ્રાહક નંબરની જરૂર પડશે. એટલે કે રજિસ્ટ્રેશન માટે તમારો મોબાઈલ નંબર અને ગ્રાહક નંબર બે જ વસ્તુની જરૂર, ઈમેલ આઈડી ફરજિયાત નથી. રજિસ્ટ્રેશન કરવા માટેનો વિડીયો ટૂંક સમયમાં અપલોડ કરવામાં આવશે, જે તમને ટૂંક જ સમયમાં મળી રહેશે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાની subsidy કઈ રીતે અને કેવી રીતે મળશે તેની માહિતી. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના હેઠળ દેશના 1 કરોડ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને solar પેનલ લગાવવા સરકાર દ્વારા રૂપિયા 78,000 સુધીની subsidy આપવામાં આવશે. આપણે આગળ જોયું એ મુજબ 1 કિલોવોટ માટે 30,000 subsidy, 2 કિલોવોટ માટે 60,000 subsidy અને 3 કિલોવોટ માટે 78,000ની subsidy આપવામાં આવશે અને 3 કિલોવોટથી વધુના એટલે કે 10 કિલોવોટ સુધી પણ 78,000 subsidy આપવામાં આવશે. subsidy સીધા ગ્રાહકના બેંક ખાતામાં જ જમા થશે અને એ પણ તેનું solar નું કામ પૂર્ણ થયા પછી જ મળશે. જેની ડિટેલમાં માહિતી આગળ હજી જોઈએ. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનામાં નીચે મુજબની subsidy મળવાપાત્ર છે, એટલે કે તમે કઈ રીતે તે જોઈએ. સરેરાશ માસિક વીજળી વપરાશ, યોગ્ય solar રૂફટોપ પ્લાન્ટની ક્ષમતા અને subsidy. જો તમારો વપરાશ 0થી 150 યુનિટનો હોય તો તમે 1થી 2 કિલોવોટ સુધીની પ્લાન્ટ બેસાડી શકો છો, જેમાં તમને 30થી 60,000 સુધીની subsidy મળવાપાત્ર છે. ત્યારબાદ 2 નંબર, તમે 150 યુનિટથી 300 યુનિટનું જો તમને બિલ આવતું હોય માસિક, તો તમે 2થી 3 કિલોવોટ પ્લાન્ટ બેસાડી શકો છો અને 60થી 78,000 સુધીની subsidy તમને મળવાપાત્ર છે. જો તમારે દર મંથે 3 કિલોવોટથી વધુની પ્લાન્ટ બેસાડી શકો છો અને તેમાં તમને 78,000 સુધીની subsidy મળવાપાત્ર છે. સરકારશ્રી દ્વારા જે જાહેર કરવામાં આવ્યો તેનો ફોટો છે, અહીંયા તમારી જાણકારી માટે મૂકું છું. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના માટે જરૂરી દસ્તાવેજ કયા કયા ડોક્યુમેન્ટ જોશે, કેવી રીતે જોશે તેની માહિતી જોઈએ. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના માટે નીચે મુજબના જરૂરી દસ્તાવેજોની જરૂર પડશે. નવા લાઇટ બિલની કોપી, એટલે કે તમારું જે લેટેસ્ટ બિલ આવ્યું હોય તેની ઝેરોક્સ. ત્યારબાદ વેરા બિલ, એટલે કે વેરા પહોંચ, તમારા નામની જે હોય તે વેરા પહોંચ, તમારા નામનું આધાર કાર્ડ, એટલે કે બિલમાં જેમનું નામ આવતા હોય તેમનું આધાર કાર્ડ, તેમનું પાન કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને લાઇટ બિલ અને વેરા બિલમાં નામ એક જ હોવું જોઈએ, જે આપણે આગળ વાત કરી એ મુજબ. solar રૂફટોપ કેપેસિટી કેલ્ક્યુલેટર, એટલે કે તમારે કેટલા સુધીનું લેવું તેનું કેલ્ક્યુલેશન જે વેબસાઇટ પર છે તેની માહિતી. solar રૂફટોપ કેલ્ક્યુલેશન દ્વારા તમે તમારા મહિનાના વપરાશ પ્રમાણે કેટલા કેપેસિટીનું solar લગાવવું જોઈએ તેની તમને જાણકારી મેળવી શકશો. નીચે આપેલ લિંક પર જઈ અને તમારા solar રૂફટોપની કેપેસિટીની ગણતરી કરી શકશો. આ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે. ઉપરની લિંક પર જશો એટલે નીચે મુજબનું પેજ ખુલશે, જેમાં તમારું રાજ્ય, તમારી ટેરિફ કેટેગરી અને તમારા મહિનાનો યુનિટનો વપરાશ દાખલ કરો અને કેલ્ક્યુલેટ બટન પર ક્લિક કરો. જોઈએ આગળ.
જે આપણે આગળ વાત કરી તે મુજબ આ મુજબનું તમને ડિસ્પ્લે પર પિક્ચર દેખાશે. તેમાં તમે તમારું રાજ્ય, તમારી કેટેગરી અને તમારું your average monthly bill, એટલે કે કેટલું તમને કેટલા રૂપિયાનું બિલ આવે છે તે, અને ત્યારબાદ કેલ્ક્યુલેટર બટન પર ક્લિક કરશો એટલે નીચે મુજબનું પિક્ચર ખુલશે. હવે નીચે આપેલ ફોટામાં તમારા યુનિટ મુજબની ગણતરી દર્શાવશે. જે આપણે 100 યુનિટ નહીં ખાતા એટલે તમારે આપણો 1 કિલોવોટની જરૂરિયાત દર્શાવે છે. તે મુજબ તમારે એસ્ટિમેટ પ્રોજેક્ટ કોસ્ટ 50,000 પડશે અને તમને 30,000 subsidy મળવાપાત્ર રહેશે. subsidy બાદ કરતાં એસ્ટિમેટ કન્ઝ્યુમર શેર એટલે કે ગ્રાહકના ભાગે 20,000 જેવી રકમ આવશે, જે અંદાજિત રકમ છે. solar રૂફટોપ માન્ય એજન્સીઓની યાદી. જો તમારે solar રૂફટોપ લગાવવું હોય તો તમારે કોઈપણ સરકાર માન્ય એજન્સીનો સંપર્ક કરવો પડશે. સરકાર માન્ય એજન્સીઓનું લિસ્ટ જાણવા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, જ્યાં લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ગુજરાતમાં અલગ અલગ ડિસ્કમ છે, જે વીજ વિતરણ કંપની છે, જેમાં PGVCL, MGVCL, DGVCL, UGVCL, Torrent Power Limited Surat અને ટોરેન્ટ પાવર લિમિટેડ અમદાવાદ આવે છે. ઉપર આપેલ તમામ ડિસ્કોમના સરકાર માન્ય એજન્સીઓ લિસ્ટ જાણવા ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, જે લિસ્ટને તમે એક્સેલમાં પણ ડાઉનલોડ કરી શકશો. પીજીવીસીએલનું સરકાર માન્ય એજન્સીઓનું લિસ્ટ, ડીજીવીસીએલનું સરકાર માન્ય એજન્સીઓનું લિસ્ટ, ત્યારબાદ એમજીવીસીએલનું સરકાર માન્ય એજન્સીઓનું લિસ્ટ, યુજીવીસીએલનું સરકાર માન્ય એજન્સીઓનું લિસ્ટ, ટોરેન્ટ પાવર લિમિટેડ અમદાવાદનું સરકાર માન્ય એજન્સીઓનું લિસ્ટ તેમજ ટોરેન્ટ પાવર લિમિટેડ સુરતનું સરકાર માન્ય એજન્સીઓનું લિસ્ટ. આ તમામ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, જેથી તમે ડાયરેક્ટ તેના પર ક્લિક કરી અને વેબસાઇટ પર જોઈ શકો. આ વિડીયોમાં આપણે solar પાવરને લગતી બધી જ માહિતી આવરવાની કોશિશ કરી છે. જો આપને આ વિડીયોનો ઉદ્દેશ માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે તમે ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી છે. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આપનો આભાર. ભવિષ્યમાં વધુ ઉપયોગી માહિતી માટે જોડાયેલ રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે અમારા નવા વિડીયો જોઈ શકો.